શૈલેષભાઈ મોદી સાહેબ સાથે ચાય પીવે છે હવે. શું ભાઈ તમને રોવાઈ ગયો તો અમારે શૈલેષભાઈ ના રોવાઈ ગયું એવો.
રોવાઈ ગયું છું એમ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા છે. તો આપણે અત્યારે હરમાનભાઈ ની ત્યાં આવી ગયા હતા, કારણ કે આપણે શર્ટ ફિટિંગ કરો. હરમાનભાઈ કરી નાખો કે શર્ટ ફિટિંગ? એ હરમાનભાઈ કર્યો કે કે આપણે ક્યાં જવાનું છે?
હા આયલા ભાઈ, કરી તો દીધો હવે. બેલમ પર આ તમારો
કેમ બોલો? અમારે બેલમ પર જવાનું છે અને આપણે ઉંદરડો લાવ્યા છે હરમાનભાઈ દુકાનમાં. આમાં ઉંદરડો આવી ગયો છે આજે પાછો ને નાખવા જવાનો છે, એટલા માટે લાવ્યા હતા ને શર્ટ ફિટિંગ કર્યો, કારણ કે બેલમ પર મારે જવાનું છે. ત્યાં શું છે ત્યાં કઈ ખબર છે કઈ?
કાંઈ ખબર નહીં.
જ્યાં માતૃ પિતૃ વંદન સેમિનાર એવું છે કાર્યક્રમ, તો ત્યાં જવાનું છે અમારે. તો ત્યાંથી એક સર આવ્યા હતા જે અમારે દુકાન આવ્યા હતા ને આપણે ઇન્વિટેશન ખાસ આપ્યું, આપણે પાસ આપ્યો અને ઇન્વિટેશન આપેલું છે. તો આપણે ત્યાં જવાનું છે ઇન્વિટેશનમાં. અને હું અને અરમાનભાઈ, તમારે આવવાનું છે ક્યારે?
નહીં, અમારે
નથી આવવાનું? આવવાનું છે કે નથી આવવાના? સાચું નથી આવવાના? હા, જો એને આવવાનો છે અરમાનભાઈને.
આવવાનું છે.
આપણે અરમાનભાઈને લઈને જવાના છે ને આપણે આ શર્ટ પહેરીને જવાનું છે એટલે ફિટિંગ કરાવ્યો છે. તો ચાલો આપણે બિના રહેજો વિડીયોમાં, આપણે જઈએ ને હજી તો વાર છે, હજી તો એ તો ચાર વાગે એટલે કોફી પીવા જવાનું છે, પછી આપણે નીકળવાનું છે એટલા માટે તો થોડી વાર રહીને પછી નીકળીએ આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, તો હવે આપણે આવી ગયા છીએ અત્યારે. તમે જોઈ શકો અમારી પાછળ જો ફટાકડા ફૂટે છે અત્યારે. અને આપણે અત્યારે ગાડી પાર્કિંગ મૂકી દીધી. પાર્કિંગ જોવો તો બહુ જ ફૂલ પાર્કિંગ છે. આપણું સામે બુલેટ પડ્યું છે. તો ચાલો આપણે અંદર જઈને તમને બતાવું. તો આપણે અહીંથી નીકળીએ આગળ. હવે એમાં એવું તો લેટ થઈ ગયું હતું આપણે આવવા માટે, પણ વાંધો નહીં. ચાલો ફાઇનલી આપણે આવી ગયા છીએ ને આપણે જઈને મારી પાછળ તમે જોઈ શકો છો શોરનો અવાજ, જે પાછળ ફટાકડા ફૂટે છે. તો હું અને મારો ફ્રેન્ડ જો શૈલેષભાઈ, હાય. તો ચાલો હું અને શૈલેષભાઈ બંને આવી ગયા છીએ અને આપણે જઈએ. અને સામે જોવો તો લાટ બધા માણસો છે. જોવો તમે બધા ગાડી પાર્કિંગ કરે છે. આ બધા પાર્કિંગ ઘણું બધું પાર્કિંગ પડ્યું. સામે જોવો તો ત્યાં ફંક્શન છે. તો આપણે ચાલો આગળ જવાનું છે અને તમને પણ બતાવી એનો ફંક્શનનો કાર્યક્રમ. આપણે જવાનું તો વહેલા. જો તમે શર્ટ બદલાવીને આપણે આવી ગયા છીએ અને આપણે ફિટિંગ કરાવ્યું તો અરમાન પાસે પાસે તો ફિટિંગ થઈ ગયો અને હવે નીકળીએ આપણે આગળ. તો તમે જો ફટાકડાનો મહેફિલ જોઈ શકો છો અત્યારે. તો ચાલો વાંધો નહીં, હવે મળીએ આગળ. આગળ બનાવી દો તો મળીએ. તો તમને બહારથી ગેટ બતાવો. અત્યારે જો આ મેન હાઈવે રોડ ઉપર અમે નીકળ્યા ને જો જીવન જ્યોત વિદ્યાલય એન્ડ હોસ્ટેલ, જો પાર્કિંગ પડી છે ગાડી. તો આપણે અંદર જવાનું છે અને કાર્યક્રમ જોવાનો છે. ટાઈમ રહેશે તો જોઈએ, અત્યારે ટાઈમ રહે તો જોઈશું. બાકી આગળ અમારા મિત્ર મળી ગયા છે અમને. જો કેમ છે? સારું. જો અમારા મિત્ર મળી ગયા તો આપણે અંદર જઈએ. હવે અમારો ફ્રેન્ડ આવી ગયો છે. જય જય શ્રી રામ નારા વાગ્યા. હાલો જઈએ અંદર. ક્યાંથી આવી ગયો તું? અમારા સાગરભાઈ આવી ગયા અત્યારે. હા, બુલેટ લઈને આવ્યો. તો જો તમે પાછળથી ડેકોરેશન તમે જોઈ શકો અહીંથી આગળથી, અને અહીંથી માંડવા નાખેલા છે, એ બધું ડેકોરેશન કરેલો છે. અને આપણે અંદર જઈએ. તો હવે આપણે અંદર તો આવી ગયા છીએ, આગળ જઈએ છીએ. તમે જુઓ સામે કેવો શણગાર કરેલો છે. જો આહિરનો નેસડો બહુ મસ્ત લખેલું છે અને બહુ જ સારી એવું સજાવટ કરી છે અને બહુ જ મોટી જગ્યામાં કરેલું છે. તો હું અને મારો ફ્રેન્ડ શૈલેષભાઈ જુઓ તમે, અમે બંને આવી ગયા છીએ. તો હવે આપણે આગળ જઈએ. હવે જો ઘણું બધું પબ્લિક તો છે, હવે જોઈએ હવે.
બહુ જ લાઇટનું ડેકોરેશન બહુ જ સારું છે. તો હવે આપણે અંદર જવું છે, આગળ જઈએ હવે ધીમે ધીમે. તો જો ઘણું બધું પબ્લિક છે મિત્રો, તો ફ્રેન્ડ્સ ફેમિલી, તો જો તમે ઘણા બધા માણસો બેઠા છે અને બહુ જ બહુ મસ્ત જગ્યા છે અને હોસ્ટેલ પણ બની છે એટલા માટે ફંક્શનનું છે. તો જો અમારા શૈલેષભાઈ કંઈક કહે છે કે હાલો આપણે આગળ જવું છે હવે, તો અમે બંને હવે આગળ નીકળીએ અને આગળ બેસવાની તૈયારી કરી છે. તો જો અહીંથી આગળ જઈ ગેટ બહુ શણગાર સારો કરેલો છે.
થઈ છે તેવા વઘાસિયા સાહેબને, આપણા પ્રેરક વક્તા વઘાસિયા સાહેબનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ત્યારે સાથે સાથે માનવતાના મસીહા, સર્વધર્મ સમભાવ એના એક પ્રતીક.
તો અહીંયા તો લાડ બધા ભાઈબંધો મળી ગયા છે. જોવો તમે, અમારા અરમાનભાઈ તો આવી ગયા છે હારો હાર ને ઘણા બધા ભાઈબંધો મળી ગયા છે. ને હવે ઘડીક બેસી આપણે અહીંયા. હવે લાડ બધા ભાઈબંધો મળી ગયા આપણને અહીંયા હવે.
કર્યા છે એવા માતા પિતાને પોષવા માટે આ ત્રીજો શંખનાદ છે. ધીમે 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 બધા જ પોતાની આંખો ખોલો.
એસડી થઈ ગયું છે
મને આજ છે ને આમ વાતાવરણ એવું લાગે છે કે ભગવાન કૃષ્ણ જેમ સરસ મજાના આહીરના નેહડાની અંદર રમવા આવ્યા હોય અને કાનુડો જેમ પાપા પગલી પાડતો હોય ને મજા આવતી હોય, એવી ભગવાનને આજ આહીરના નેહડામાં આવવાની મજા આવવાની છે.
એસડી થઈ ગયું,
એકવાર આ આયોજનને આપણે તાળીઓથી વધાવવું જોઈએ. પોતાના પારંપરિક વેશની અંદર આવીને જ્યારે વ્યક્તિ પોતાના સિદ્ધાંતોને પકડે ત્યારે દુનિયાની મોટી તાકાત શરૂ થાય છે. ઋગ્વેદની ઋચાઓથી આજના પ્રોગ્રામની શરૂઆત કરીએ. મારી વાતને સાંભળજો, બીજું બધું છોડી દો. નાદ આપણા પરિવાર માટે. હવે જે બોલ્યા નથી એ બધા હારે બોલજો મારી સાથે, માતૃદેવ.
તો મજા આવી હતી બહુ જ, તે મોટિવેશન સ્પીચ હતી, બહુ જ મસ્ત મોટિવેશન સ્પીચ આપી. તો હવે અમે બહાર નીકળી ગયા છીએ આંટો મારવાના. અહીંયા બધા ફોટા પાડે છે, મારે શૈલેષભાઈને પણ ફોટા પાડવા છે. તો અમે હવે આગળ જઈએ છીએ પહેલાં. અને અહીંયા બહુ જ સારું છે ફોટા પડાવ્યો શણગાર જોવા. મોદી સાહેબ છે અહીંયા, અહીંયા મોદી સાહેબ બેઠા છે અને હોટ સીટ ઉપર amitabh bachchan પણ બેઠા છે. તો અમારા શૈલેષભાઈને ફોટા પાડવા છે. તો શૈલેષભાઈ મોદી સાહેબ સાથે ચાય પીશે. તો હવે શૈલેષભાઈ ભલે ચાય પીતા અને આપણે પણ ફોટા પાડવા છે. જો ચાલો તો મિત્રો આપણે હવે મોદી સાથે અને આ ભાઈ નામ શું છે? હા, amitabh bachchan. amitabh bachchan સાથે અમે ચેક લીધો અને પછી મોદી સાથે ચાય પી લીધી. હવે ફોટા પાડ્યા છે, બહુ જ મજા આવી ગઈ છે, આનંદ જેવો બહુ જ ખૂબ જ મજા આવી છે. અને દોસ્તો હવે અમારે નીકળવાનું છે ને અહીંયા શણગાર બહુ ખૂબ જ સારો કરેલો હતો. તમે જુઓ શણગારમાં તો આ જો તમે આ બધો શણગાર અત્યારના માંડવો અને તમે જોઈ શકો છો સામે આપણે મોદી સાથે મીટિંગ કરી લીધી છે અને amitabh bachchan સાથે. જો કે આપણે આમ નહીં તો આપણે આમ કરી તો લીધી જ છે, એટલે મીટિંગ કરવા જ માટે ખાસ આવ્યા હતા. તો મીટિંગ કરવા માટે તો મીટિંગ થઈ ગઈ છે. અને હવે ચાલો મિત્રો તો આપણે મળીએ, હવે જવું છે ઘરે, થાય છે મોડું. ચાલો તો મિત્રો બહુ જ મસ્ત કાર્યક્રમ હતો, આમ કઈ કહેવાય ઘટે નહીં એવો કાર્યક્રમ હતો, આમ હૈયું ભરાય જાય એવો કાર્યક્રમ હતો.
રોવાઈ ગયું,
ચાલો તો હવે હું થયું હતું ભાઈ તમને?
રોવાઈ ગયું છું એમ.
રોવાઈ ગયો તો અમારા શૈલેષભાઈને રોવાઈ ગયું એવો કાર્યક્રમ હતો. તો હવે નીકળીએ હવે ઘરે અને વાગી ગયા છે અગિયાર. તો ચાલો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સપોર્ટ કરજો, વિડીયોને લાઈક કરો, બેલ આઇકનને પ્રેસ કરો. તો શૈલેષભાઈ નીકળીએ કે હવે?
હા, ગો.
હાલો તો ગો જઈએ હવે અમે.